ને ઘરે છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા, નાહી ધોઈને હવે નીકળવાની તૈયારીમાં છીએ ગાડીમાં જવા માટે. બંસીબેન સુતા જ છે હજુ.
શું કે ભાઈ? ભાઈ મોજ.
દરિયા.
10K થઈ ગયા, શું કેવું?
બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર.
હાલો, દહીં, બેસન કટ્ટા, ચટણી, રોટલી જમવા માટે આવી જાવ. આ પાર્ટી અહીંયા મંડાણી છે. પી લીધું.
હા, મારે કાયમ એક ને એક ડ્રેસ છે ભાઈ, સવારે નહીં લેવું હું.
<laughs> ભાઈ, એવું ના છે ને, આપણે આ ગાડીનું પંચર કામ હાલે છે અહીંયા. રાત છે એટલે બહુ દેખાશે નહીં.
જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે છીએ આપણે ઘરે ને ઘરે છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા, નાહી ધોઈને હવે નીકળવાની તૈયારીમાં છીએ ગાડીમાં જવા માટે. બંસીબેન સુતા જ છે હજુ અને વાગી ગયા છે ને. ઘડિયાળો ઘણી બધી છે, પણ બધી અત્યારે બંધ પડેલી છે, કારણ કે ચાર્જિંગ વાળી ભેજા મારી થઈમાં એટલે બંધ રાખીએ. અને વાગી ગયા છે 7:45 અને હવે આપણે નાહી ધોઈ લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા. નાસ્તા પાણી કરી લઈએ, ચા પાણી પી લઈએ, બરાબર ને? પછી જઈએ દુબાકા પાછા ગાડીમાં. આજે આપણે રેડી ધન કમ્પ્લીટ, કારણ કે આજે તબિયત બબિયત કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે નીકળવાનું છે ગાડીમાં. ભાઈએ ભાઈ હમણાં 2 દિવસથી એકલા લાવે છે, તો આપણે જઈએ અને મળીએ ત્યાં જઈને, બરાબર ને? તો બન્યા રહ્યું વિડીયોમાં ધમાકેદાર. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો. Bye bye.
હવે આપણે પૂગી ગયા છીએ વલસાડ. વલસાડ ભાઈએ ભાઈ ગિરીશ કરાવે છે. ગિરીશનું કામકાજ ચાલી રહ્યું છે. ભાઈ ભાઈ અમે હોતા છે. ભાઈ ભાઈને રહી ગયા છે 10K પૂરા. હા, આપણા મિત્રો બધા ખોટું છે, આરામ કરે.
શું કે ભાઈ? ભાઈ મોજ
મોજે દરિયા.
10K થઈ ગયા, શું કેવું?
બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર.
શું વાત છે,
તમારા બધાના સાથ સહકાર ને સપોર્ટથી આપણે અહીંયા ભેગા છે અને હજી આગળ વધશું, તમારા સાથ સહકાર ને સપોર્ટ રહેશે.
વાહ. હે કે આમ કરો તો 10K કેટલા કહેવાય? 10.010. હે વાહ રે વાહ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફૂલ સપોર્ટ કર્યો, આવો આવો સપોર્ટ કરતા રહીજો એટલે 100K પૂગી જાય વહેલા હાર, બરાબર ને? આજે તો શીતલભાઈ તો ફૂલ ખુશી હશે, પણ આજે તો કેક બેક ખવડાવી નહીં હકી, ત્યાં કોઈ છે નહીં, બાપા ને વડીમાં ને હે બીમાર, એટલે કેક બેક લઈ હગે મેં છે નહીં બચારી છોકરીઓ. અમે કોઈ હતા નહીં, નકર વળી કંઈક કરત વળી ઝીણકી પાર્ટી એકાદી નહીં.
ખેલ કરી નાખત તો માંડવી વસારે આપણું સપનું હતું ને.
હા, માંડવી અત્યારે પાર્ટી કરવાનો વિચાર હતો, પણ હવે પુગાય એમ છે નહીં આપણા છીએ. ઊંધા પાટે હાલી હે, અમે ઊંધા પાટે. જો હવે ગાડી ભરવા લાગી ગઈ જ છે, ચાલુ થઈ છે. આગળ પેલી ગાડી ભરાશે, પછી આ ભરાશે ને પછી આપણો વારો છે ને. વાગી ગયા છે 6, બરાબર. અને વાદળા જેવું વાતાવરણ છે. આપણે મસ્ત મજાના ગાડી ઉપર બેઠા જ છીએ, કારણ કે હજી બે ગાડી ભરાશે પછી આપણો વારો આવશે ને. 1.5-2 કલાક થઈ ગઈ છે અહીંયા આવી ગયા એને, 4 વાગે આવી ગયો તો બરાબર. બેઠા હતા બધા, વાતોડા ગચોડા દીધા ને હવે ભરવાનું ચાલુ કર્યું છે, તો ભરાઈ જશે લગભગ હવે અડધી કલાકની અંદરમાં, પછી નીકળશું. જો ઘાટ ઉતરીએ અટાણે તો દેખાશે નહીં ઘાટમાં કાંઈ, હવે બતાવ્યો પણ વરસાદ ચાલુ છે, છાટોળ છાટોળ વધારે આવતો નથી અને હેરાન કરે છે. અત્યારે વાગી ગયા છે ને 12 વાગી ગયા છે ને ઘાટ ઉતરી છે 4 રોટી વાળો ઘાટ ના ને નાનો એવો તળ છે, ખાલી ઘાટ ના કહેવાય. ઘાટ હોય ને એટલે હાવ આમ ચડાવ હોય. આ તો ખાલી નાનો એવો ડુંગરો છે, પહાડ છે.
તો એ હવે ઉતારી હે, ચડી તો ગયા હે. હવે નીચે જો આરામ આરામથી જાય છે. તો અહીંયા બે ગાડીઓ આવે છે, હું મોર હું, આરામ આરામથી પડ્યા જઈએ હાઈવે ઉપર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. એટલે અહીંયા આપણી ગાડી ઊભી છે. અમે સૂર્યદેવ નીકળી ગયા છે, વાદળામાંથી થોડા થોડા દેખાય છે. અને હવે સેમ્પલમાં કાગળિયા દઈ આવીએ ફટાફટ અને વેક્યુમ ભરવા મૂકી દઈએ. લોક કરેલી છે, ચા પાણી પીવા. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો હાલો, આજે નવો દિવસ, બરાબર ને? હા, વરસાદના લોકે જામ થઈ ગયા છે. જો વેક્યુમ બેક્યુમ ખાલી થઈ ગયા હોય, આખી રાત પડી હોય ને એટલે બધું જામ થઈ ગયું. હાલો હવે ફટાફટ મળીએ. હવે ખાલી બાલી કરીને પછી નિરાતે ને હવે ખાલી કરી આવીએ ગાડી.
હાલો માન માન કરીને ટ્રાફિકમાંથી નીકળી, એકમાંથી નીકળીને તો બીજી ટ્રાફિક ફટકી રહે ને બીજીમાં નીકળી ત્રીજી ફટકી રહે ને ચાલુ જ રહે છે ટ્રાફિકો. અને ખાડા જોરદાર પડ્યા છે જોરદાર. ભાઈ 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 ભાઈ, ખાડા ભૂક્કા કાઢી નાખે એવા ખાડા પડ્યા છે. ગાડીઓને હવે એસી ને ટેસી કરી નાખો ભાઈ ભાઈ. અને ભાઈએ ચશ્મા બસમાં લગાવી લીધા, કારણ કે તડકો મસ્ત મજાનો નીકળ્યો છે ને. મેં કીધું આજે ચશ્માની એન્ટ્રી મારીએ, બરાબર ને દોસ્તો? હે જો બહાર થોડોક વ્યૂ થોડોક બહારથી દેખાડીએ. જો કેમ છે મંદિર છે, ધર્મ શ્રી ધર્મ સૂર્યધામ કંઈક મંદિરનું નામ હતું. મસ્ત વ્યૂ આવે છે, વાદળા ઘેઘૂર થઈ ગયા છે ડુંગરોમાં. અને ભાઈ આરામ આરામથી પડ્યા જાય છે. એક ગાડી આગળ છે ને એક પાછળ છે ને કંઈક વાહે રહી જાય ને કંઈક મોર થઈ જાય ને એવું હાલતું હોય, પણ મજા આવે. એ શાંતિ શાંતિથી પડ્યા જતા હોઈએ, બરાબર ને? આજે ગણપતિ બાપાના જો આ ટ્રાફિક પાછી આવી ગઈ. આજે તો છે ગણેશ ચોથ, તો બધાને ગણેશ ચોથની ખૂબ ખૂબ શુભકામનાઓ. વિડીયો તો ક્યારે આવે કંઈ નક્કી ના કહેવાય, કાલે આવે, પરમદી આવે, એડિટિંગ કરવાનો ટાઈમ મળે તો એ નાખીએ આપણે. બાકી તમે બેલ આઇકનનું બટન દબાવતા જાઓ એટલે તમને મજા આવે વિડીયો જોવાની. એટલે જ્યારે વિડીયો આવે ત્યારે તમને મળી જાય નોટિફિકેશન. જો આમ નીકો ટોલ નાકે ચા પાણી પી લીધા અને હવે નીકળીએ. હવે ડાયરેક્ટ હોટલે જઈને જમવાનું જ છે. વાગી ગયા છે 12, કલાક દોઢ કલાકમાં પહોંચી જશું. ઘણા લોકો કહે કે આમાં વોઇસનો અવાજ આવે. અવાજનો એનું કારણ છે કે આમાં અવાજ એટલા માટે આવે કે એ રસ્તો ખરાબ હોય ને એટલે ગાડી વાઇબ્રેટ કરવા માંડે આખી, એના માટે વોઇસ જરાક ઓલો થઈ જાય એમ, ઘોઘરા જેવો. અમુક જગ્યાએ જો આ બીજી ગાડી નીકળી, આપણી ત્રીજી, બે જાય. હાલો ભાઈ નીકળો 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 નીકળો, ટ્રાફિક લાગી ગયો. હા હાલો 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 હાલો, હોરન ના મારો ભાઈ, હોરન ના મારો, નીકળી જાઓ, તમારો જ રોડ છે. હાલો જો પહોંચી ગયા હોટલે, વાગી ગયો 1:30. ખાઈ આવીએ પછી મળીએ, બરાબર ને? ટુવાલિયા બુવાલિયા લઈ લઈએ મસ્ત મજાના. ભૂખ લાગી બહુ, હવે નાસ્તા પાણી નથી કર્યા, ચા પાણી પીધા હતા ખાલી. હા અમે હોટલ છે ત્યાં જઈએ, જમી આવીએ ને મળીએ પછી, બરાબર ને? હાલો જો આપણે પહોંચી ગયા ચીખલી. કપચી ભરવા માટે રોડ સાઈડમાં થોડુંક જવું પડે છે. અહીંયા ડમ્પર છે ને બાજુ જવાનું છે, ઓમ સાંઈ પટેલ એગ્રીકેટ, પટેલ એગ્રીકેટમાં. અને ગોલાઈ એવી છે આકરી કે સામે આ બાજુથી વાહન આવે ને તો દેખાય નહીં. જો ડમ્ફરિયાની લાઈન પડી આવે છે. હાલો જો અહીંયા ખેતલા અપાય, ચા પાણી પી લીધા અને ફરી કરીને નીકળી ગયા પાછા વાપી ટોલ નાકે. વાપી ટોલ નાકો બસ અહીંથી કંઈક અડધો કિલોમીટર દૂર રહ્યું છે. ગાડી આડી છે ને કે દેખાત. આપણી બે ગાડીઓ જો અહીંયા આગળ ઊભી છે. અહીંયા ખેતલા પાસે ચા પાણી પી લીધા અને હજી જો એકાદો ડ્રાઈવર પીએ છે ને એકાદો ડ્રાઈવર બાથરૂમ ગયો છે. હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો દહીં, બેસન કટ્ટા, ચટણી, રોટલી જમવા માટે આવી જાઓ. આ પાર્ટી અહીં મંડાણી છે.
હા હા, ખાવા માંડજો હો અભાવનું. એ વહેલા હાર પહોંચી જાય તો ઊંઘી જઈએ વહેલા વહેલા. ના ના, ત્યાં જઈને હો.
નાખીને તોડ નાખો ને.
નાખી દો, નાખી દો, મેં લઈ લીધું, આવી ગયો આપણે. હાલો દાયરો બધે પહોંચી આવો જમવા. હાલો ખાઈ નાખી, ભચડ દઈ નાખી વહેલા હાર. હાલો જો ખાઈ પીને નીકળી ગયા. કચકાણ બહુ છે, કીચડ બહુ છે, કઈ પાણીના ખાડામાં પડી. મસ્ત ખાઈ પી લીધું.
આ મારે કાયમ એક ને એક ડ્રેસ છે ભાઈ, સવારે નહીં લેવું હું.
ભાઈ એવું નથી, તમારે એકને નહીં બધાને એવું છે. બધા બબે ત્રણ ત્રણ દી નાહવાનો વારો આવે છે. એટલે ભાઈ કે કપડાના એકને કપડામાં આવવું છે એટલે એ કે એવું ને બધાને કપડાં એકુકા જ હોય અહીંયા. બબે ત્રણ ત્રણ દી વારો આવે નાવા ધોવાનો. જો આમાં ત્રણે ત્રણ ગાડી ઊભી છે. કયા કયા કપડાં ધોવાવાળા કોઈ હોય નહીં, એટલે કાયમ કાયમ નાહી ધોઈ તો વળી કપડાની ઉપાધિઓ થાય, ધોવાની ને કાંઈ કરવી પડે. ને ધોવાનો નવડો બધો ટાઈમ ના હોય, કપડાં ધોઈ તો નાખી પણ ધોવાનો ટાઈમ ના હોય.
આ બધું જિંદગી આમ ના આમ નીકળશે આપણી.
હા હા, ડ્રાઈવરની જિંદગી છે ભાઈ આપણી, આવીને આવી જવાની છે આપણે. હાલો દોસ્તો, હવે નીકળી જઈએ ફટાફટ, મસ્ત મજાના. બરાબર ને પ્રેમભાઈ, નીકળી જવું ને? હવે નીકળી જવું ને? ભાગવું? જો આ ભાઈ રહી ગયા રેડી. મારા અહીંયા પાણી ભર્યું છે ને. આ અહીંયા ગાડી અહીંયા ઊભી રાખી. હજુ 1.5 કિલોમીટર નથી આવેલા, 1 કિલોમીટર આવેલા. અહીંયા એક ગાડીમાં પંચર થઈ ગયું છે. રાતે જેક મારવાનું હેરાન થવાનું છે. છે તો સારું બધું, પંચર બંચર વાળો હોય તો. એમાં આનું ટાયર એક થઈ ગયું છે પંચર. જો કંઈક ખીલી બીલી કંઈક ગરી ગઈ હશે, ટાયર તો સારું છે. જો આવું થાય ભાઈ, ગમે ત્યારે કંઈક પણ હેરાનગતિ થઈ જાય, વાર ના લાગે. હવે આપણી ગાડીના ટાયર બાયરું ચેક કરી લઈએ, ઓકે છે ને? દેખાય તો ઓકે. થપ્પડિયું મારવી પડે. હવે થપ્પડિયું મારે અવાજ ઉપર ખબર પડી જાય ટાયર ખાલી છે. ઓલો આવો અવાજ ના આવે, ધૂમ ધૂમ જવા માંડે. હવે ત્રણ ત્રણ જોટા, એક અહીંયા અહીંયા એમ્બ્યુલન્સ જાય છે.
હાલો, રાતે પંચરવાળી ધડબડાટીઓ કરવાની છે. એક ગાડીવાળો ભાઈ તો નીકળી ગયો આગળ, બે હલવાના. હાલો મળીએ હવે, પંચર બંચર કરવા લાગીએ. જો વાં છે ને આપણી ગાડી ઊભી રાખી, એ પાર્કિંગ લાઇટો ચાલુ જ છે, સાઈડમાં જ છે ગાડી. અહીંયા મોટું હજુ પાર્કિંગ છે એટલે વાંધો નથી કાંઈ. અને અહીંયા છે ને આપણે આ ગાડીનું પંચર કામ હાલે છે. અહીંયા રાત છે એટલે બહુ દેખાશે નહીં ને આ વ્લોગને હવે એન્ડ કરી નાખીએ તો દોસ્તો બહુ લાંબો થઈ જશે. કાલે સવારે મળશું, ત્યાર સુધી બધા બન્યા રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કમેન્ટ પણ કરી નાખજો અને બેલ આઇકનનું ઘંટડીવાળું બટન ઓલ ઉપર કરતા જજો, કારણ કે જ્યારે વિડીયો આવે ત્યારે આપણે નોટિફિકેશન તમને મળતું રહીએ. આપણા વિડીયોનું કોઈ ઠેકાણું ના હોય, ક્યારે આવે ને ક્યારે ના આવે. તો ચાલો મળ્યું નવા વ્લોગમાં. બાય બાય, તાતા, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ.